નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં હોળી ધૂળેટી ઉપર માવઠાની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે, માવઠું કેવું રહેશે, તેમજ હોળીની જ્વાળાના આધારે જે આવનારા ચોમાસાની આગાહી કરવામાં આવી છે તેની પણ અપડેટ આગામી સમયમાં આપણને મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ભર શિયાળે મિત્રો, જે અત્યારે ચોમાસા જેવો માહોલ હોળી ધૂળેટી ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રચાતો હોય છે, કેટલાક ખેડૂતો ચિંતિત પણ હોય છે. તો આવા તમામ ખેડૂતોને જણાવવાનું, ક્યાંક સાટારૂપી, ક્યાંક ભારે માવઠા રૂપી ઝાપટા પડી શકે, બાકી અતિશય વરસાદની કોઈ સંભાવના અત્યારે હાલ જણાતી નથી. વાદળછાયું વાતાવરણ થશે, તેમજ કશરૂપી વાદળા પણ જોવા મળશે અને હોળી ધૂળેટીના જે જ્વાળાઓ છે, હોળીની જ્વાળાઓ હોળી પ્રગટે ત્યારે જે જ્વાળાઓ જે દિશામાં જાય છે તેના આધારે નક્કી થતું હોય છે કે આવનારું ચોમાસું કેવું રહેશે. તેમજ સાથે સાથે અલનીનો જે આ ગયા ચોમાસામાં જુલાઈથી લઈ અને અત્યાર સુધી જેની સ્થિતિ હતી તે હવે લાનીનોમાં બદલી ગઈ છે અને જેના કારણે આપણા ગુજરાતની અંદર આવનારું બે હજાર ચોવીસનું ચોમાસું બે વર્ષ પછી ફરી વખત જોરદાર અને ખતરનાક સારામાં સારું જોવા મળશે તેવું અત્યારે લાગી રહ્યું છે. નિયમિત વરસાદ પડશે, ખેડૂતો માટે સારામાં સારું ચોમાસું બે હજાર ચોવીસનું ગણાશે. તો જોઈએ ખાસ કરીને અત્યારની માવઠાની અપડેટ. આજની અપડેટ જોઈએ તો આજે પણ કચ્છના કેટલાક વિસ્તારો છે, લખપત છે, નલિયા છે, માંડવી, ભુજ, ગાંધીધામ, ખાવડા, રાપર આ બધા વિસ્તારોમાં સામાન્ય વાદળા જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વાદળા આપણને જોવા મળશે. ખાસ કરીને વીસ તારીખની અપડેટ જોઈએ તો વીસ તારીખમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તળે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, જેમાં ખાસ કરીને એકવીસ તારીખમાં પણ કચ્છના જે તમામ વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે મોટા ભાગના વિસ્તારો છે તેમાં આપણને વાદળા જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. એકવીસ તારીખની અપડેટ આપણે ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, મોરબી, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં મોટાભાગના વિસ્તારોમાં ધાબોડિયું વાતાવરણ જોવા મળશે. બાવીસ તારીખની અપડેટ જોઈએ, સૌથી વધારે મિત્રો એકવીસ અને બાવીસ તારીખમાં વાતાવરણમાં પલટો યથાવત રહેશે. તેમજ ત્રેવીસ તારીખથી ફરી વખત ગુજરાતના જે મોટાભાગના જે વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા આપણને આ રીતે ઘેરાયેલા જોવા મળશે.
ત્રેવીસ તારીખની બપોર પછીની અપડેટ આપણે જોઈએ તો જેમાં સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે, જેમાં નલિયા, ખાવડા, ગાંધીધામ, હળવદ, જામનગર, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, સુઈગામ આ બધા વિસ્તારોમાં વાદળા જોવા મળશે. તેમજ ચોવીસ તારીખમાં પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે, જેમાં કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે કાળા ડિબાંગ વાદળા જોવા મળશે અને માવઠાના સંજોગો ઊભા થશે. ફરી વખત જોઈએ તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખથી ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તો વાતાવરણમાં પલટો યથાવત રહી શકે છે. ક્યાંક ભારે ઝાપટા તો ક્યાંક હળવા સાંટા છૂટી ગુજરાતની અંદર થાય તેવી સંભાવના ગણી શકાય. હવે આપણે વાત કરવાની છે પવનની ઝડપ કેવી રહેશે, તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં પોરબંદર આજુબાજુ બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેમજ કચ્છની અંદર નલિયા આજુબાજુ પણ ચાલીસથી બેતાલીસની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાઈ શકે. તેમજ આવતીકાલે વીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે. ફરી વખત એકવીસ તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પાંત્રીસથી છત્રીસની પવનની ઝડપ જોવા મળશે. તેમજ ખાસ કરીને બાવીસ તારીખમાં સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે ચોત્રીસથી પાંત્રીસ, કચ્છમાં ઓગણચાલીસ. ત્રેવીસ તારીખે પવનની ઝડપમાં વધારો થશે. કચ્છના મોટાભાગના વિસ્તારોમાં તેતાલીસ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ચાલીસથી એકતાલીસના આંચકાના પવનો ફૂંકાશે. ચોવીસ તારીખમાં સત્તાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો કચ્છમાં ફૂંકાઈ શકે. તેમજ સૌરાષ્ટ્રમાં પણ પિસ્તાલીસથી છેતાલીસ સુધીની પવનની ઝડપ થઈ શકે છે. પચીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ જોવા મળશે. આવી રીતે વાત કરીએ તો આગામી છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખમાં પણ પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે તાપમાન કેવું રહેશે. અત્યારના તાપમાનની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ખાવડા આજુબાજુ ત્રેવીસ ડિગ્રી, ચોવીસ ડિગ્રી તાપમાન છે. મહેસાણા, પાલનપુર ચોવીસ ડિગ્રી, અમદાવાદ ચોવીસ, રાજકોટ પચીસ સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન, સુરત આજુબાજુ પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે. આજે બપોરના તાપમાનની વાત કરવી છે ત્યારે બપોરના સમયે ખાસ કરીને બે વાગ્યાના સમયગાળા દરમિયાન નલિયા છત્રીસ, ગાંધીધામ છત્રીસ, પાલનપુર ચોત્રીસ, અમદાવાદ સાડત્રીસ, વડોદરા સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ સાડત્રીસ, જુનાગઢ આડત્રીસ, વલસાડ, સુરત આડત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે ત્રણ વાગ્યાનું તાપમાન જોઈએ તો ત્રેવીસ ડિગ્રી ખાવડા, બાવીસ નલિયા, ગાંધીધામ છવ્વીસ, પાલનપુર ચોવીસ, વડોદરા બાવીસ, અમદાવાદ બાવીસ, દાહોદ વીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ જુનાગઢ પચીસ, રાજકોટ ત્રેવીસ, ભાવનગર ચોવીસ, સુરત, વલસાડ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ એટલે કે વહેલી સવારે ઠંડીનો પારો જોવા મળશે. જ્યારે બપોરનું તાપમાન જોઈએ તો ત્રણ વાગ્યે નલિયા આડત્રીસ, ગાંધીધામ સાડત્રીસ, કુડા મોરબી આડત્રીસ તેમજ પાલનપુર, થરાદ સાડત્રીસ, મહેસાણા સાડત્રીસ, હિંમતનગર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન, અમદાવાદનું સાડત્રીસ, રાજકોટમાં આડત્રીસ, જુનાગઢમાં આડત્રીસ, સુરત, વલસાડ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, દાહોદમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ભર ઉનાળે કહી શકાય કે ઉનાળાનું આગમન હોળી ધૂળેટી ઉપર તેમજ વહેલી સવારે શિયાળાની સ્થિતિ એમનેમ રહેશે. તો આ રીતે ગુજરાતનું વાતાવરણ પલટાયેલું જોવા મળશે. ત્રણ ઋતુનો અનુભવ, શિયાળો, ઉનાળો, ચોમાસું. વાદળા થાય એટલે ચોમાસું, ગરમી પડે એટલે ઉનાળો અને ઠંડીના કારણે શિયાળાનો અહેસાસ. તો આ રીતે બેવડું વાતાવરણ, ત્રેવડું વાતાવરણ જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં કે હોળીની જ્વાળાઓના આધારે ચોમાસું કેવું રહેશે તેની સંપૂર્ણ અપડેટ સાથે. ત્યાં સુધી જોતા રહેજો only khedut help.